પ્રદીપભાઈ, ગોપાલ ઇટાલિયાજી એ ભૂલી ગયા છે નિવેદન આપતા પહેલા કે આ ગાંધીનું ગુજરાત છે, આ સરદારનું ગુજરાત છે. એટલે આ પ્રકારના નિવેદનનો જવાબ છે આવતાના સમયમાં આમ આદમી પાર્ટી કે જે અરાજકતાને વળેલી છે. ગોપાલ ઇટાલિયાનો ઇતિહાસ જુઓ તો એમણે ગૃહમંત્રી ઉપર જૂતું માર્યું હતું. ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીની અરાજકતાનો ઇતિહાસ જુઓ તો જ્યારે અમે બે ત્રણ મહિલાઓ અમારી પાર્ટી કાર્યાલય ઉપર કામ કરી રહ્યા હતા અને અમારા સશક્ત નેતૃત્વ પ્રવાસ કરી રહ્યા હતા ત્યારે 500નું ટોળું દારૂ પીને એ લોકોએ હંગામો કર્યો હતો. અને ગોપાલ ઇટાલિયાને હું ચેલેન્જ કરું છું કે એફઆઈઆર ભૂલી ગયા હોય અને તમારે કોઈ કેન્દ્રીય મંત્રીને બોલાવવાની જરૂર નથી. તમારા માટે અને ગુજરાતની જનતાની જનાર્દનની રક્ષા કરવા માટે તમારા જેવા અરાજક તત્વોથી જે ભારતીય જનતા પાર્ટીની કાર્યકર્તાઓની ફોજ ખડે પગે છે, ઓપનલી ચેલેન્જ કરું છું. બોપલમાં રહું છું, અહીંયા આવીને બે લાફા મારી જાય, કોઈ પ્રોટેક્શન નથી. એમની હિંમત હોય તો અહીંયા આવીને મારી જાય લાફા. મારા પાસ પડોશમાં રહેતા ગુજરાતીઓ એમને ત્યારે ને ત્યારે જ જવાબ આપી દેશે. હું એટલા સશક્ત ગુજરાતમાં રહું છું. એટલે ગોપાલ ઇટાલિયા આવી ફાંકા ફોજદારી બંધ કરે. જે કામ માટે પ્રજા એમને મત આપ્યા છે એ વિસ્તારમાં એ શું કામ વિકાસના કરવાના છે એના ઉપર ફોકસ કરે. વારે તહેવારે મીડિયામાં રહેવા માટે અને ઇલેક્ટ્રોનિક મીડિયાને સોશિયલ મીડિયામાં સેન્સેશન કરવા માટેના જે શબ્દોનો, શબ્દાવલીનો જે પ્રયોગ કરે છે એ ગુજરાતની જનતા જનાર્દનને ક્યારેય ગમવાનો નથી અને જનતા જનાર્દન આ અરાજકતાવાળી પાર્ટીને ટૂંક સમયમાં જવાબ બી આપશે.
અચ્છા શ્રદ્ધાબેન, ગોપાલ ઇટાલિયાએ વધુમાં એ પણ વાત કરી હતી, રાજ્ય સરકાર કે જ્યારે ગુજરાતની અંદર કોઈ પણ પ્રકારની ગંભીર ઘટનાઓ બનતી હોય છે એ ઘટનાના સંદર્ભે સરકારે સંવેદનાના ભાગરૂપે પરિવારને 4 લાખની સહાય કરે છે. એ કોઈ પણ ઘટના હોય ગુજરાતની અંદર, એ સંવેદનાની વાત પણ ગોપાલ ઇટાલિયાએ વખોડી છે. તેમણે એવું કહ્યું કે માણસની જીવનની કિંમત માત્ર 4 લાખ રૂપિયા.
નહીં, માણસનું જીવન જ અમૂલ્ય હોય છે. મનુષ્ય અવતાર જે મળે છે એ અમારી સનાતન સંસ્કૃતિમાં પોતે જ અમૂલ્ય હોય છે. એના જીવનનું કોઈ મૂલ્ય કોઈ પણ સરકાર, કોઈ પણ જ્ઞાતિ, જાતિ કે કોઈ પણ સમુદાય એના મૂલ્ય ન લગાવી શકે. પરંતુ દુર્ભાગ્યવશ જ્યારે ઘટનાઓ ઘટતી હોય છે તો આ સરકારની જવાબદારી છે કે જે છે ફૂલ નહીં તો ફૂલની પાંદડી, ઘા ઉપર જે પ્રમાણે થોડો મલમ લગાડીને કોઈને સાંત્વના પાઠવી શકાય અને એ દરેક નાગરિકનો અધિકાર છે. કોઈ ઉપકાર નથી કરી રહ્યા. ગોપાલ ઇટાલિયા શું ઈચ્છે છે કે અમારા ગુજરાતના નાગરિકો જોડે જો કોઈ આવી દુર્ભાગ્યવશ ઘટના થાય તો એમના અધિકાર ઉપર તરાપ મારવાની એ કોશિશ કરી રહ્યા છે, એમને એમના અધિકારોથી વંચિત રાખવાની કોશિશ કરી રહ્યા છે. એટલે જ કહું છું પ્રદીપભાઈ, આ અરાજકતાવાળી પાર્ટી છે, આને ખબર જ નથી કે લોકતંત્ર શું છે અને આ નાગરિકોને એમનો પોતાનો અધિકાર છે. એ અધિકાર સરકારે એને આપવો પડે. સરકાર તરીકે અમે બી કઈ ખાસ એમાં એ ના કહી શકીએ, આ પોલિસી છે. એટલે આ પાર્ટી જે છે એને કોઈ ખબર પડતી નથી. અજ્ઞાનતા અને મૂર્ખોની ભરેલી આમ આદમી પાર્ટી છે. બેન દીકરીઓ માટે સારી નથી, ધાર્મિક કાર્યક્રમો માટે સારી નથી. ઉન્માદ જગાડવું, આ પ્રકારની જે શબ્દાવલીનો યુઝ કરવો.